નમસ્તે મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારો, ગરમી અને વરસાદની આગાહીના સમાચારોના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું ગુજ્જુ સંદેશ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ પંદરમીથી હીટવેવના નવા રાઉન્ડની આગાહી વિશે. તો મિત્રો, હવામાન વિભાગે આગામી પંદરથી સત્તર એપ્રિલ દરમિયાન ગુજરાતમાં મહત્તમ તાપમાન ચાલીસથી ચુમ્માલીસ ડિગ્રી રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. એમાં પણ કેટલાક સ્થળોએ હીટવેવની આગાહી કરવામાં આવી છે. એમાં પંદર એપ્રિલના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા અને કચ્છમાં હીટવેવને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સોળ અને સત્તર એપ્રિલના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, કચ્છ અને રાજકોટમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ જાણીએ અંબાલાલ પટેલે કરી ચિંતાજનક આગાહી. આ વિશે વિગતવાર જાણીએ તો મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર ચિંતાજનક આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે બનાસકાંઠા, પંચમહાલ, દાહોદ, વડોદરા, આણંદ, રાજકોટ અને મોરબી જિલ્લામાં છૂટો છવાયો હળવો વરસાદ પડી શકે છે. સાથે સાથે તેમણે ગાજવીજ અને ભારે પવન સાથે આંધીની પણ આગાહી કરી છે. ચૌદ એપ્રિલ સુધી તાપમાનમાં આંશિક રાહત મળવાની પણ અંબાલાલ પટેલે આગાહી કરી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ. એકસો અઢાર રત્ન કલાકારોની હત્યાનો પ્રયાસ કરનારો ઝડપાયો. આ સમાચાર અંગે વધુ જાણીએ તો સુરતમાં એકસો અઢાર રત્ન કલાકારોને ઝેરી દવા પાણીમાં મિક્સ કરીને પીવડાવવા મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. આ ઘટનામાં પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી છે. કાપોદ્રા પોલીસે નિકુંજ નામના વ્યક્તિની ધરપકડ કરી છે. હવે પોલીસે આરોપી નિકુંજની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. એકસો અઢાર રત્ન કલાકારોની હત્યાનો પ્રયાસ કરનારો આરોપી મેનેજરનો ભાણિયો હોવાનું પણ સામે આવ્યું છે. ત્યાર પછીના સમાચાર અંગે જાણીએ તો યુપી બિહારમાં વરસાદ, વીજળીનો કહેર અને ત્યાસી લોકોના મોત. આ સમાચાર અંગે વિગતવાર જાણીએ તો દેશમાં હવામાનનું બેવડું વલણ ચાલુ છે. એક તરફ તીવ્ર ગરમી છે અને બીજી તરફ વાવાઝોડું અને વરસાદનો કહેર છે. દસ એપ્રિલે યુપી બિહારમાં વાવાઝોડાના કારણે ત્યાસી લોકોના મોત થયા હતા. આમાંથી એકસઠ મૃત્યુ બિહારમાં અને બાવીસ મૃત્યુ યુપીમાં થયા હતા. ગુરુવારે ઉત્તરાખંડના ચમોલીમાં વાદળ ફાટ્યું હતું. છેલ્લા અડતાલીસ કલાકમાં બિહારમાં તોફાન, વરસાદ અને વીજળી પડવાથી છપ્પન લોકોના મોત થયા હતા. ત્યારબાદ જાણીએ રાજ્ય સરકારનો મોટો નિર્ણય. આ સમાચાર અંગે વધુ જાણીએ તો ગુજરાતમાં કાળઝાળ ગરમી વચ્ચે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. શ્રમ આયોગે શ્રમિકોને બપોરના સમયગાળા દરમિયાન કામ ન કરવાનો આદેશ આપ્યો છે. જૂન બે હજાર પચીસ સુધી આ નિયમનો અમલ થશે. વહીવટીતંત્રએ હોસ્પિટલોમાં જરૂરી સાધન સામગ્રી ઉપલબ્ધ રાખવા પણ સૂચના આપી છે. શ્રમ આયોગની કચેરીએ આ મુદ્દે પત્ર જારી કર્યો છે, જેમાં બપોરે એકથી ચારના સમય દરમિયાન શ્રમિકો પાસે કામ ન કરાવવા અને શ્રમિકોને પણ કામ ન કરવાનો આદેશ આપ્યો છે.
ત્યારબાદ જાણીએ ખેડૂતો માટે કામના સમાચાર. આ સમાચાર અંગે વધુ જાણીએ તો સિંચાઈ વિભાગ આણંદ જિલ્લાના ખેડૂતો પર મહેરબાન થયું છે. ખેડૂતો માટે સિંચાઈ વિભાગે નિર્ણય લીધો છે તે મુજબ ઉનાળુ પાકને જોતા ખેતી પાક માટે પાણી છોડવામાં આવ્યું છે. પંદર એપ્રિલ સુધી કેનાલમાં આઠસો ક્યુસેક પાણી છોડાયું. આ પાણી છોડાતા એક પોઈન્ટ વીસ લાખ હેક્ટર જમીનને પાણી મળશે. આણંદ અને ખેડા જિલ્લામાં બાજરી, ડાંગર તેમજ કેળા સહિત શાકભાજી અને કઠોળનું વાવેતર કરવામાં આવ્યું છે, જેથી આ પાણી આ પાકને ઉપયોગી થશે. ત્યાર પછીના સમાચાર જોઈએ. મંદી વચ્ચે હીરા બજારમાં ઉઠામણા વધ્યા. આ સમાચાર અંગે વિગતવાર જાણીએ તો સુરતના હીરા બજારમાં મંદી વચ્ચે ઉઠમણાના કેસમાં વધારો થયો છે. હાલમાં જ બે વેપારીઓએ ઓગણચાલીસ પોઈન્ટ પાસઠ લાખના હીરા ઉધાર લઈ ચૂકવણી કર્યા વિના ઓફિસને તાળું મારી ફરાર થયા હતા, જેથી ઇકોસેલે તેમની ધરપકડ કરી છે. બીજી તરફ યોગ્ય કામ અને પગાર ના મળતા રત્ન કલાકારો હડતાલ પર ઉતર્યા છે. યોગ્ય કામ અને પગાર ના મળતા રત્ન કલાકારોને ઘર ચલાવવું પણ મુશ્કેલ બન્યું છે અને આપઘાતના બનાવો પણ વધ્યા છે. ત્યારબાદ જાણીએ ચારધામ યાત્રા માટે વીસ દિવસમાં પંદર પોઈન્ટ તેત્રીસ લાખ લોકોનું રજિસ્ટ્રેશન. આ અંગે વિગતવાર જાણીએ તો ઉત્તરાખંડની ચારધામ યાત્રા માટે યુવાનોમાં ઘણો ઉત્સાહ છે. ચારધામ યાત્રા ત્રીસ એપ્રિલથી શરૂ થશે. ગુરુવાર દસ એપ્રિલ સુધીમાં પંદર પોઈન્ટ તેત્રીસ લાખથી વધુ ભક્તોએ તેના માટે નોંધણી કરાવી છે. નોંધાયેલા મોટાભાગના ભક્તો ચાલીસ વર્ષથી ઓછી ઉંમરના છે. સૌથી વધુ બે પોઈન્ટ સત્તાવન લાખ મુસાફરો મહારાષ્ટ્રના છે, તો યુપી, આંધ્રપ્રદેશ અને મધ્યપ્રદેશમાં પણ એક પોઈન્ટ પાંચ લાખથી વધુ શ્રદ્ધાળુઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. ત્યારબાદ જાણીએ હવે ટોલ નાકા પર પણ મળશે ઈ મેમો. આ અંગે વિગતે જાણીએ તો ગુજરાતમાં ટ્રાન્સપોર્ટ વાહનો માટે ઈ ડિટેક્શન પ્રોજેક્ટ શરૂ થયો છે, જેમાં ટોલ પર ફાસ્ટેગ સ્કેન થતાં જ વાહનની ઇન્સ્યોરન્સ, પીયુસી અને ફિટનેસ વિગતો સર્વર ચેક કરશે. જો કોઈ દસ્તાવેજો નહીં હોય તો રજિસ્ટર્ડ મોબાઈલ પર સીધો ઈ મેમો આવશે. હાલ આ સિસ્ટમ કોમર્શિયલ વાહનો માટે શરૂ થઈ ગઈ છે અને આવનારા સમયમાં ખાનગી વાહનોને પણ આવરી લેવામાં આવશે. ત્યાર પછીના સમાચાર જોઈએ. ગરમીને લઈ ડીઈઓનો મોટો આદેશ. આ સમાચાર અંગે વધુ જાણીએ તો ગુજરાતમાં ભયંકર ગરમી પડી રહી છે. આ વચ્ચે રાજકોટમાં તાપમાનનો પારો ચુમ્માલીસ ડિગ્રી સુધી પહોંચી ગયો છે. દરમિયાન રાજકોટ શહેર અને જિલ્લાની શાળાનો સમય સવારે સાતથી અગિયાર કરવા માટે ડીઈઓએ આદેશ આપ્યો છે. હીટવેવના કારણે રાજકોટના ઇન્ચાર્જ જિલ્લા શિક્ષણ અધિકારી કિરીટસિંહ પરમારે રાજકોટ શહેર અને જિલ્લાની તમામ શાળામાં વિદ્યાર્થીઓનો સમય સવારે સાતથી અગિયાર કરવા માટે આદેશ આપ્યો છે. ત્યારબાદ જાણીએ બે હજાર પચીસમાં દેશભરમાં સારો વરસાદ રહેશે. આ અંગે વિગતવાર જાણીએ તો દેશના ઘણા વિસ્તારોમાં ભયંકર ગરમી પડી રહી છે. આ વર્ષે વરસાદને લઈને સારી આગાહી છે. ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટે એક અપડેટ આપી છે તે મુજબ આ વર્ષે ચોમાસાની સિઝનમાં દેશભરમાં સારો અને સામાન્ય વરસાદ થશે. મે મહિનામાં વરસાદ આવ્યા પછી જૂનમાં ચોમાસું ધીમું રહેશે, તો જુલાઈથી સપ્ટેમ્બર વચ્ચે સારો વરસાદ થશે. પહેલી જૂન અને ત્રીસ સપ્ટેમ્બરની વચ્ચે આઠસો પંચાણું મીમી એટલે કે એકસો ત્રણ ટકા વરસાદ થઈ શકે છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ. વકફ બિલ પર હિંસા, મોત અને ઇન્ટરનેટ બંધ. આ સમાચાર અંગે વધુ જાણીએ તો વકફ કાયદાને લઈને પશ્ચિમ બંગાળના જિલ્લાઓમાં હિંસા ચાલુ છે. દરમિયાન મુર્શિદાબાદમાં થયેલી ક્રૂર હિંસામાં ત્રણ લોકોના મોત થયા છે. અત્યાર સુધીમાં પોલીસે આ કેસમાં એકસો દસ લોકોની ધરપકડ કરી છે અને અસરગ્રસ્ત વિસ્તારોમાં ઇન્ટરનેટ બંધ કરી દેવામાં આવ્યું છે. ભાજપે આ મામલે રાજ્ય સરકારની ટીકા કરી છે. પરિસ્થિતિ હજુ પણ તંગ છે. ઘણી દુકાનો અને વાહનોને આગ ચાંપી દેવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જાણીએ. હથિયાર કૌભાંડ મામલે વધુ સોળ ઝડપાયા. આ સમાચાર અંગે વિગતવાર જાણીએ તો એટીએસે હથિયારના કેસમાં વધુ સોળ આરોપીની ધરપકડ કરી છે. આ ઉપરાંત હથિયાર કૌભાંડના મુખ્ય આરોપી શોકત અલીની નાગાલેન્ડથી ધરપકડ કરવામાં આવી છે. શોકત ગુજરાતના મુખ્ય સાત એજન્ટના સંપર્કમાં હતો. એજન્ટ દ્વારા અન્ય આરોપીઓને હથિયાર આપતો હતો. હથિયાર માટે ઓગણીસ લાખ રૂપિયા સુધીની રકમ વસૂલી છે. આરોપીઓ પાસેથી આઠ રિવોલ્વર, બે પિસ્તોલ, પાંચ બારબોર ગન સહિત પંદર હથિયાર અને ચારસો નેવ્યાસી રાઉન્ડ કબજે કરવામાં આવ્યા છે. ત્યારબાદ જાણીએ ગાંજાની હેરાફેરી માટે સ્ટુડન્ટનો ઉપયોગ. આ સમાચાર અંગે વિગતવાર જાણીએ તો નશાના સોદાગરો પોલીસની નજરમાંથી બચવા માટે નવા નવા કિમિયા અપનાવે છે. ત્યારે સુરતમાં ગાંજાની હેરાફેરી માટે કોલેજ સ્ટુડન્ટનો ઉપયોગ કરાતો હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. સારોલી પોલીસે ઓડિશાથી આવેલા બે શખ્સોની ધરપકડ કરી કુલ અઢાર પોઈન્ટ એકસો સત્યોતેર કિલોગ્રામ ગાંજાની જપ્તી સાથે રૂપિયા બે પોઈન્ટ ચાર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. જેમાં એક આરોપી કોલેજના ત્રીજા વર્ષનો વિદ્યાર્થી હોવાનું સામે આવતા પોલીસ પણ ચોંકી ગઈ હતી. તો શ્રોતા મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારો, ગરમી અને વરસાદની આગાહીના સમાચારના આજના વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી સમાચારો આપને મળતા રહે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચારો સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.